Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર વડોદરામાં ફરી એકવાર યોજાયું છે. જણાવી દઉં કે તારીખ 14 ડિસેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો પ્રારંભ થયો અને આ 2 દિવસ માટે, એટલે કે તારીખ 14 અને 15 ડિસેમ્બરના રોજ વડોદરાના ગ્રાન્ડ મર્ક્યુરી વડોદરા સૂર્યા પેલેસ ખાતે યોજાયું છે. આ વર્ષે ભારતની સર્વશ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલો અંગે માહિતી મળી રહેશે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈ પણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓને સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે, તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. 12 જેટલી નોંધપાત્ર બોર્ડિંગ સ્કૂલ્સે ભાગ લીધો છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ મળી રહ્યા છે. વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિન્સના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ કિન્ડિંગ સ્કૂલ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબો તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલ્સમાં સ્પોટ એડમિશન્સની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની આવી લાંબી યાદી છે. વાલીઓ માટે તેમના બાળકના ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાય તે માટેની યોગ્ય તક છે. વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરે છે.
સામાજિક, સાંસ્કૃતિક તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડ્સમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલમાં વિદ્યાર્થીઓને વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે. સ્પોર્ટ્સ, એકેડેમિક્સ, એનરિચમેન્ટ સુવિધા અને સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતાના સુવ્યવસ્થિત પેકેજ અગ્રણી બોર્ડિંગ સ્કૂલ્સ દ્વારા ઓફર કરાય છે અને જેના કારણે વાલીઓને ખૂબ ઉમદા વિકલ્પો મળી રહે છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી બોર્ડિંગ સ્કૂલ છે, જેમ કે શારદા world school, the Indian public school, the academic city school, heritage girls school, the Sagar school, SSVM institutions Coimbatore, સંસ્કૃતિ the school Ajmer, Pavan international school, Cambridge international education, the Manik public school Bidar, Jhunjhunu academy વગેરે સામેલ છે. દરેક આવનાર પેરેન્ટ્સ પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જેમાં બોર્ડિંગ સ્કૂલમાં એડમિશન લીધા પછી પોતાના જીવન દરમિયાન તે કઈ રીતે ઉપયોગી બનશે તેમજ વિવિધ બોર્ડ, આઈબી, કેમ્બ્રિજ, આઈસીએસઈ અને સીબીએસઈ વિશે ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવશે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો વિચાર 20 વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો, જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી, જેથી તેમના બાળકના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. Affairs exhibitions and media private લિમિટેડના સ્થાપક અને એમડી સંજીવ બોલિયાએ આઈઆઈપીએસઈ પાછળના વિચાર અંગે કહ્યું હતું કે તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે. અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ્સ વિશે વાલીઓ જાણકારી મેળવીને તેમનું આ કામ સરળ કરીશું અને એ પણ એક જ છત નીચે. આ એક્ઝિબિશન ભારત, Thailand, UAE, Qatar, Oman, waste Africa, south Africa, Bangladesh અને નેપાળ સાથે 13 શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન Affairs Exhibitions and Media Private Limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર છે, તેના દ્વારા થાય છે.
નમસ્કાર. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન વડોદરા શહેરમાં આયોજિત થઈ રહ્યું છે. આ દર વર્ષે એક્ઝિબિશન વડોદરા શહેરમાં થાય છે. આ એક્ઝિબિશન 14 અને 15 તારીખે ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસ, સયાજીગંજ ખાતે આયોજન થયેલું છે, જેમાં આખા ભારતમાંથી લીડિંગ બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવી રહી છે. લગભગ આપ જોઈ શકો છો કે 10થી 12 જેટલી બોર્ડિંગ સ્કૂલ્સ છે. સ્કૂલ દહેરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, ઉદયપુર, રાજસ્થાન, રાઈટ, દરેક જગ્યાએથી આખા ભારતમાંથી આવી છે. ચેન્નઈ, કોઇમ્બતુર, બધા સિટીઝમાંથી. તો આ જેટલી પણ બોર્ડિંગ સ્કૂલ છે, જનરલી પેરેન્ટ્સ પાસે, વડોદરાના અને આસપાસના પેરેન્ટ્સ પાસે લોકલ સ્કૂલની માહિતી હોય છે, રાઈટ? પણ જે સારામાં સારી ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ છે એમની માહિતી નથી હોતી. હોય છે તો પણ બહુ લિમિટેડ ઇન્ફોર્મેશન હોય છે. તો પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન એક એવું પ્લેટફોર્મ છે કે જેનાથી એક જ જગ્યાએ આ બધી સ્કૂલ્સ અહીંયા પોતે આવે છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલના એડમિશન ડિરેક્ટર, રેસ્પોન્સિબલ પર્સન અહીંયા પોતે હાજર છે, સ્કૂલના ઓથોરિટી.
એટલે જે પણ પેરેન્ટ્સ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, રાઈટ, એમના માટે આનાથી ઉત્તમ પ્લેટફોર્મ શું હોઈ શકે? તો અહીંયા પેરેન્ટ્સ વડોદરા અને એના આસપાસના શહેરોમાંથી પેરેન્ટ્સ આવે છે અને સ્કૂલ સાથે ડાયરેક્ટલી વાતચીત કરી શકે છે મુક્તપણે. સ્કૂલ્સની શું શું ફેસિલિટીઝ છે, સ્કૂલ કયું કરિક્યુલમ ફોલો કરે છે, સ્કૂલમાં કઈ કઈ sports, academics, horse riding, swimming pool, right, કેટલા બાળકો ભણે છે. આપ અહીંયા જોઈ શકો છો, ઘણી સ્કૂલ એવી છે કે 40 વર્ષ, 50 વર્ષ જૂની પણ બોર્ડિંગ સ્કૂલ છે, રાઈટ? તો એ બધી સ્કૂલ્સના પોતે પ્રિન્સિપલ અહીંયા હાજર છે, તો એ બધી જ ઇન્ફોર્મેશન એમને અહીંયાથી મળે છે, રાઈટ? તો હું આપની ચેનલના માધ્યમથી વડોદરા અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે, તેનો ચોક્કસથી લાભ લે. ધન્યવાદ. મારો પરિચય, હું જયદીપ ત્રિવેદી, પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કર્તા છું.